અમે શું કરે કે લ્યો, આ હગાવાલે એક વસ્તુ મોકલાઈએ ને અને મેઠી લાગી જાય ને એટલે વારા ઘડીએ સમાચાર મોકલી દે કે હગા આમ આવજો તો કે લેતા આવજો. અમે મારા હગાવાલે કયો એક વખત ખાલી કેરીઓ મોકલાય ને મારા ગોમની વાડીની, એટલે તો રોજ રાત પડે છે ને એટલે કે હગા શાણે આપવાના છો, શાણે આપવાના છો. આ વાયદા વતાઈ વતાઈ તો દસ દાડા થઈ ગયા, પણ કે આજ તો કે આપવું જ પડશે. અને કે ગમે તે થાય કે તમારા ગોમની વાડી છે ને એ ગોમની વાડીની કેરીઓ કે એટલી મેઠી લાગી છે ને કે બીજા શોયથી ના લાવતા, ભલે કે પૈસા લેવા હોય તો પૈસા લેજો, પણ કે અરે વાડીની જ કેરીઓ લાવજો. અમે વારા ઘડીએ મારા વાડીમાં મફત લેવા જવું મને એ શરમ જેવું લાગે છે, પણ કશો વાંધો નહીં, આજ તો પૈસા આલે ને પાંચ કિલો જેવી લઈ જ જવી છે. ગમે તે રસ્તા હગાન ખુશ તો કરવા જ પડે કે. હાય ઓહો, પંદર દાડામાં તો શેવ શેવરી થઈ જઈ. ખરેખર કુદરતી ફર હોય ને કુદરતી ફર કહેવાય. આ મેઠી લાગી જ હોય કે પણ આની સેવી દેખા બેખામાં સેવી લીલી છમસ, અને જેને કાચી કેરી ભાવતી હોય ને એને તો પાકી કરતા કાચી મેઠી લાગે. કશો વાંધો નહીં હગા, નોમ તો મારું વચ્ચે કે ભલે અમારા ગામની વાડીમાંથી કેરીઓ લઈ જાઓ, પણ કે હગો આયા હતા પણ કેરીઓ કે હારી લાયા હતા. અલ્યા શોમભાઈ, કોઈ દેખાતું નહીં વાડીમાં. અરે ઉધરો ખાધી. ઓહો હો હો, કેમ છો શોમભાઈ, મજામાં?
સરપંચ આવો આવો, ઘણા દાડે ભૂલા પડ્યા તે દાડાના જય જ્યાં તમે તો
બોલો તો ઘણા દાડે પડે, પણ તમે તો ખરા ને હગા વાલે વાતો થવા માંડી છે.
આવો. હા
અમે તો તમારી વાડી ની કયો.
તમ કેરી એટલી બધી મેઠી તો વાતો થશે.
અરે હું કરે કયો, વચમાં તમે મોકલાઈ હતી ને પેલી કિલો જેવી, મેં હગા વાલે મોકલાઈ હતી તે રોજ રાતે ફોન આવે છે કયો કે હગા શાનું ઓટો મારો છે આમાં.
હા હા, અરે અરે હગન કયો કે યાર લઈ જાઓ કેરીઓ ખાવા આવો, વાડી અમારે ભાઈબંધ છે કેજો કે યાર.
ભાઈબંધની સા વાત સાચી, બધા હગા વાળાને ફોન ના કરે કે નકર તમે કશું ના ભરો.
ના અરે હું હું ના ભારું સરપંચ.
મારો હગો કેટલો છે,
ખેમો ગાડ,
તમારે ખાલી પોદો જ એટલો હગો છે મારે.
અરે ગાડી ભરીને મોકલ્યો મેહોણા, માલ લઈને આજ તો ભાવે હારો પર ફોન આવ્યો કે સોમા કાકા જબરો ભાવ આવ્યો, મુકડું ખસ્યો હતો નહીં જાને.
ખરેખર નાલ થઈ જશો મલા. હા તમે નાલ થઈ ગયા. હા
અરે બરબાદ થઈ જો સરપંચ, પણ તમે જે દારા તમે પેલું વાર્યું ને એ દારાની શાંતિ કશું નહીં.
દુઃખ કાઢી નાખ્યું ને એના પછી દેખોણું
તે જો આજે શાંતિ થી ઊંઘ્યો છું.
બુધારભાઈ નું કોમ જ એવું છે, એક વખત વિધિ કરે ને એટલે પૂરું કામકાજ.
અરે ભલા આવરા હતા પણ વિધિ સેવી કરીને.
માણસ જાણો હોય કે મોટો હોય ના જોવાનો, માણસની બુદ્ધિ જોવાની હોય, માણસ હોશિયારી જોવાની હોય.
હા, હોશિયારી તો ખરી હો,
હોય હાથ ફૂટનો પણ બુદ્ધિ ના હોય તો શું કહેવાનું?
કોઈ કોમ નો નહીં,
શું ચાલે છે બીજું બોલો.
કોઈ હાલ તો ચાલતું નહીં. આજ તો વળી જો કાલે વેની હતી ને તે આજે માલ મોકલ્યો, આજે શાંતિ છે ઊંઘવાનું જ છે. સો કે સોમા કાકા તમે ખરા ને વારીમાં શાંતિ ઊંઘજો, કોઈ અડતું તો નહીં, કોઈ ચકલું એ કોઈ આવતું નહીં ગોમવાની કેરીઓ ખાવા.
એટલે દર વખત ખેમો જ વેપાર કરવા જાય છે?
આમ તો હું જાઉં પણ ખેમો ખરો ને થોડો હોશિયાર, તમે કે વાતો વળી જો અને તોલ બોલમાં આગુ પાછું થાય એટલે કે હું જાઉં. મુક તું જાહેર ભાઈ,
હોશિયાર છે ને એવો બુદ્ધિશાળી છે પાછો.
<laughs> બુદ્ધિશાળી તો ખરો, છેતરાય ના કદી.
હા, એટલે તને કોઈ ખબર પડતી જ નહીં વેપારમાં, તોલમાં, ભાવમાં કશી ખબર નહીં પડતી?
સરપંચ ભણેલો માણસ છું, આઠમી ચોપડી ભણ્યો છું યાર, બધી ખબર પડે.
ત્યાં ગધેડા જેવી છે વાત કરે છે, બુદ્ધિ છે કે નહીં?
સમ
એક વખત તું પેઢીમાં જો નહીં મને લાગે માલ લઈને.
હું જ લઈને જાઉં છું, પણ આ વબાવને વારીને રાખીને એ દાસાજી હું નહીં જો ખેમો કે હું જાઉં, મુક તું જાહેર.
વધારે વેપાર ચાલતો હોય સોમલા, એટલે ગમે જો હોય ને પણ કોઈના પર વધરો વિશ્વાસ ના મેલી દેવાય.
સમ
અત્યારે તો પૈસા ભારે ને એટલે ભલ ભલાનું મગજ ખરું ને ભમવા મંડે. તું વિશ્વાસ રાખે છે પણ મને તો એવું લાગે છે કે ખેમો ખરો ને તને ગોડો સમજતો હોય છે.
હા, એ મને કોણ સમજે?
એટલે પૈસા કેટલા લઈને આવે છે રોજ?
પૈસા તો લાવે છે પણ એ કે
એટલે બિલ બતાવે છે?
બિલ નહીં બતાવો કે સોમા કાકા આટલા આયા કહી દે. અને
એ આટલા એવું થોડું ચાલતું છે? કાયદેસર વેપાર થયો હોય એનું બિલ જોવા, તોલ જોવા, વજન જોવા, ભાવ જોવા.
વજન તો મને તો અહીંથી ફોનમાં કહી દે કે સોમા કાકા એસી રૂપિયા ભાવ પડ્યો કિલો, ઈ આ રીતના કહી દે.
હા, અલે એસી રૂપિયા તો હકુ સો રૂપિયા પડ્યો, પણ કેટલા મણ થઈ એ તો જોવું પડે કે બિલમાં.
પણ હા સર,
એટલે રોજ હિસાબ કરી દે. હા,
ના ના સરપંચ રોજ હિસાબ નહીં કરતા એ ખરો ને, જેવા મેં વેપાર કરીને આવીએ ને એવો ખેમાઈને ખાતા મેલી દે અને પછી અમે છેલ્લી બાકી વારી ઉલી જાય ને બધી, એટલે સીધો પછી હિસાબ કરી દેવાનો, મૂડી કાઢતા બે ભાગ કરી દેવાના સીધા.
અને એવું હું નક્કી કરી વારી ઉલી જતો એ રે ઉલી જાય તો તું પટી જાય તો
હું તો કા પટી જાઉં
અલ્યા પૈસા લઈને જતો રહેતો રે ઘર બાર ગોટાળો. તને ખબર નહીં ખેમાની ચાલતો જેવી છે, કેટલો બુદ્ધિશાળી છે. ગમે જેવાની ચોટી કાપી નાખે ખેમો. ખેમા પહાણ એવો અસ્ત્રો હે ને ગમે જેવાના બાલ ઉતારી લે, જીવતા મોણના ઉતારી લે ખબર ના પડે.
સરપંચ, પણ ખેમો ખરો ને એ મને રૂપિયો વાપરવા નહીં હાલતો.
આ તો મેં તને ખરા ને ઊંઘમાં હોય ને તો જગાડ્યો, બાકી વિશ્વા મેલવો ના મેલવો તારા તમારા બેને પાર્ટનરમાં રાખ્યો છે, ધંધો કર્યો છે.
હા
આ તો મેં તને ખરો ને જગાડ્યો, બાકી પાર્ટનરમાં તમારો ધંધો છે ને મારા હરી ના કરાય.
હા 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 ના કરાય, વાત તો સાચી. હ
અને માણસને એટલો પૈસા વધારવા તો વિશ્વા મેકીએ ના દેવાય.
હાર હેર તો આઈને તારા પૂછી જોજે.
બધા.
અને બધા કાગળિયો ખરો ને, બિલ ખરો ને, તારા પહાડ રાખવાનો અને તારા ખાતું નહીં
હા હા સ ખાતું તો પણ મારા ખાતા મેલતો ને,
તો પછી બેવાના ખાતામાં અડધા અડધા મેલો.
મારું ખાતું સ પણ ખેમો એમ કહેતો કે મારા ખાતામાં ખરો ને પાન કાર્ડ ને પેલું કહેવાય ચેકબુક ને બધું જોઈન્ટ છે, એટલે એમ કે મારા ફટે ને એકી દાડા ઉપરી જાય, તમારે નહીં ઉપર.
પણ ખેમો ખરો ને બુદ્ધિશાળી તો સચ છમલા, કારણ કે કામકાજ ખરું ને વર રાખવાનું તને આલે છે, ફેરા મારવાનું તને આલે છે, એટલે તારામાં બુદ્ધિ શકે નહીં લે.
હા હા સરપંચ, જે દાડા સરપંચ ઓબોની વારી રાખી ને એ દાડા માણસ ફરી ગયો તો પછી શું કર્યું ખબર? મારી જમીન બાબુજી પણ મેલી અઢી લાખમાં અને બારે બાર સીધા ઓબન વારી રાખી, મૂડીએ કાઢી નહીં યાર. એને તો
મૂરી કાઢી નહીં ને અત્યારે બધો હિસાબ એના પાસે રાખે છે, એટલે માણસ બનેલો છે કે નહીં બનેલો?
બાંધેલો તો છે પણ હું થોડું ભાઈબંધી રાખું.
ના ના, એટલા બધા ગોડા તો ના જ થવાય સોમલા. કાકા મલાઈ મલાઈ એ રે ખાય અને સાજ સાજ તારે પીવી પડશે કોક દારો.
આજ આમાં આજે જો શાંતિ છે હોટલમાં ખાઈ આવશે, મુકો તો ખા.
હા, અલે ખાવાનું તો હક ખાતો, પણ હિસાબ ચોખવટ રાખજો.
હા હા
આ તો મેં ખરા ને તમારા મગજમાં વાત બેહી જાય ને એટલા માટે તમને કીધું.
હા વાત સાચી કરી સરપંચ મગન.
હારું કેરીઓ લેવી હતી, બે ત્રણ કિલો પૈસા હાલતો જઉં,
જો તમે મારું યાર લાખ રૂપિયાનું કામ કર્યું, પૈસાની હું વાત કરો છો યાર?
નહીં લેવા?
ના ના, બે પાંચ કિલો લેવે ને
ગામમાં વાતો તો નહીં કરો ને,
કેરિયર બાબતમાં વાત નહીં થાય.
નકા તો આજ કેરીઓ લઈ જાઉં, કાલે એમ કયો ગામમાં જઈ કે સરપંચ તો આમાં તો રોજ આવી કેરીઓ લઈ જાય છે, તો
કદી જિંદગીમાં બોલું કે કેરીઓ એમ નામ લઈ જતો કહેજો મને.
બોલે પછી બીજું જ નહીં બોલે ને.
ના બોલું બીજું
ખેમ આવો તો નક્કી કા.
માં ખેમો પૂંછરામ પઈ ગયો.
હા બરોબર છે, જમીન તમારી પડી છે બાબુજી નહીં.
ઓબોને વારીનો માલિક હું છું કોઈ સોમા પુંજા છું કોઈ મૂડી મી કાઢી છે કોઈ જમીન મી મેલી છે
વાત સાચી કરી. હજી ગરમી કરો ને તો તમે કરી શકો, બાકી ખેમાન તો ખરા ને તાકાત નહીં ગરમી કરવાની.
અને પૈસા વળી વન ખાતા મેલું.
અને હું તો એમ કઉ છું ખાતું ચેક કરે જજો, નકર અમુક ખાતો ખરા ને શિયા ટાઈમે લોક થઈ જાય, તારું વાગી જાય ને એનું કઈ નક્કી નહીં.
ચેક તો કરું. હા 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 એ બરોબર સરપંચ.
આ તો તમે બોરિયા છો ને એટલે મારે તમને કહેવું પડે છે.
હા કશું વાંધો નહીં.
બોરપણમાં બોરપણમાં વધારે બોરવાઈ ના જતા, હારું પેલમકથી લેતો જા.
જો પેલો હમ્મો આબો રે ને એને મેઠી કરી લઈ જાઓ એટલે તારા ગો ખુશ.
એ તો ખાલી સોમલામાં મેક્યો ને તોય મને ખબર પડી જા કે છે કેરી મેઠી નહીં છે, ખાટી છે.
હા ના.
હજી હજી કામ કર્યું પણ ગુણ તો નહીં જ બોલતા સોમલો ને. એક જ દારો ચુરેલ વાળી ને તાના તો પોપટ જેવા થઈ જાય કે લઈ જાઓ સરપંચ જેટલી ખાઈ હોય એટલી, એટલે ગુણ તો નહીં જ બોલતા. પણ આ ખેમલો ખરો ને બહુ બનેલો છે, બહુ હોશિયારો છે પાછો. તેદાર તો વાતો કરતો તો પાછો મૂર્તંજા વાળો કે બે જણા થઈને રૂપિયા કાઢ્યા છે, પણ આજ ખબર પડી કે આ પુંજાવાળાની પાટ કરી ને એ પેલા બાબુરાને ઈ પડી જા. અને આ ખેમલો ખરો ને મફત નો ખરો ને ભાગ કરી જો લાગે છે. કશો વાંધો નહીં, પણ આ અરે ખરો ને સોમલાને ખરો ને બકાઈ ના જાય ને તો સારી વાત છે.
અરે તો છેલ્લા દાડા છે ખબર નહીં પડે, હિસાબ કરીએ.
આ હવારોનો કંટાળીને ઘેર બેઠો તો, પણ આ ડોશી કંટાળો લાવે છે, બીજું કોઈ નહીં. મેં કીધું આજ તો ભાઈ બેસી જ રહું છે આખો દાડો ઘેર, પણ હું કરા ડોશી લોહી પી જાય છે ચટણી ચટણી કરીને કે હા ના હોય તો ડોહા જો અને વાડીએથી કેરીઓ લઈ આવો, ના હોય તો ચટણી બનાવીને આજ ખાવી છે. તે કંટાળીને આવવું પડ્યું, નતું આવવું તોય. આ રોજ રોજ તો કોઈ સોમલાયો નીકળ કેરીઓ લેવા જવાતું હોય, રોજ જઈએ ને એટલે સોમલો ને કે આ તો રોજ કેરીઓ લેવા આવે જીવનભાઈને, પણ હું કરા ડોશી લોહી પીવા છે. જઈને સોમભાઈ કો તો ખેમો હોય ને તો કેરીઓ લઈને પછી વળી જવું છે. ચટણી બનાવીને જ ખાવાની છે ડોશી. ડોશી જ્યાં સુધી ચટણી નહીં ખાય ને ત્યાં સુધી મારું લોહી પી જા. પણ કંટાળીને હોય આવવું પડ્યું. ઓહો, સોમભાઈ એકલા દેખાય તો શું?
જીવનભાઈ સામ ડોકા ચોક કરો છો તે?
અરે હા સોમભાઈ, આ તો જોતો ને કીધું વાડીએ કોઈ સતા નહીં એટલા.
આમ રોજ તો જોવો જ છો કે
હા હા હા,
તમારા તો સંપલ ભૂખાતો જ નહીં, રોજ હોય થઈને જોન આવો ને જોન આવો,
શું કરે આપવું પડે જવું પડે.
ભૂખાતો ભૂખાતો તો આવી જ છો.
અરે હેતરમાં જોતો ઓટો મારવા, પછી વથન નીકળ્યો.
હા હા
ઓહો હો સોમભાઈ, તમાર તો પંદર દાડામાં કેરીઓ કેવી મોટી થઈ જાય.
હા, આ તો કોઈ નહીં, હજી તો પેલી સાઈડ તો જો નહીં, એ બાસ તો પાકવા થઈ બધી.
હા હા હા, સારું કહેવાય.
આને
અને કેમ પૈસા છે?
એને મેહોણા મોકલ્યો છે કેરીઓ લઈને કાચી બધી.
અને તમે શેમ ઘેર છો?
એટલે મારો હોય રહું પર રેખ દેખ માટે પછી કોણ રહ?
ના ના બરોબર છે, એક જણા તો હાજર રહેવું પડે.
હા એટલે
ગમે તે ગમે તે કોઈ કેરીઓ લેવા વાળું આવે તો પછી હાલવાની હોય ને એવું હોય કે
હા, કોઈને પહેવા જ નહીં દેવાનું એમ નામ તો.
શેમ અમાને નહીં?
તમે તો શું ના પાડી અમે,
ઓવે પાછા આવું કહેો ને કહેો ને તો પાછા અમે કાલે નહીં આવીએ એવું.
શું ના પાડી તે તે દાની ના પાડી?
ના ના નહીં ના પાડી, પણ
પણ તમારે લંકાની બહુ કેરીઓ પાવતી હોય એવું લાગે છે.
અરે ડોશી લોહી પી જાય છે.
ખટાશ બધા પાવે છે?
સોમભાઈ આમ તો હું વાય નતો આવતો, પણ ડોશીને ખરું ને ત્યોકણ એના પિયોરમાં ખાટી ખાટી પેલી ઓબલી ખાધેલી છે કે એટલા એના કેરીઓ હોબરે છે એટલા આવ્યો તો.
હા હા હા, ઓહો બરાબર.
હોવે
તમે મેઠી મેઠી વાત કર્યા વગર મુદ્દાની વાત કરો, શું કહેવા માંગતા હતા કયો?
હા મુદ અરે મુદ્દાની વાત તો એમ શકાય સોમભાઈ, આ ડોશીને ચટણી હોબરી છે કેરીઓની, તે મેં કીધું ના હોય તો સોમભાઈની વાડીએ જતા આવો અને પાંચસો કિલો કેરીઓ લેતા આવો.
હા, આમ બે ચાર લઈ જા, ચટણી થાય એટલી, ઘેર જઈને હુકાઈ જશે કેરીઓ, પરી મેલશો બગારો ના, ખાવી હોય એટલી જ લઈ જવાની.
અરે ના ના આવું કોઈ, અરે નહીં હુકાવા દઉં, ના હોય તો કિલો જેવી આલો, પૈસા આલી દઉં રોકડા, કોઈ બાકી નહીં રાખવાના.
ઓહો પાછા શાને માગેલા પૈસા તારા પાન?
આ તો તમને એવો પાછો વિશ્વાસ ના આવતો હોય કેવું પડે કે
ના ના, તું તાર લઈ જા બે ચાર.
બે ચાર નહીં, મારે તો વધારે જોવું છે એટલે.
પાંચસો જેવી લઈ જા ભાઈ.
હા, પાંચસો જેવી ચાલશે.
તાન
ના હોય તો ચટણી બનાવવું આજે. સોમભાઈ, કેરીઓનો કેટલો વેપાર કર્યો?
હા,
નફો તો થયો જ હશે.
વેપાર તો જીવન ઘણો કરી કર્યો, ઘણો વેપાર કરી કર્યો.
હા
કાલ ગાડી ભરી ના લઈને જો, બે ત્રણ દાડે બે ત્રણ દાડે ભરી જ દેવાની.
હા, એટલે ખેમો લઈને ગયો? હા, ના ના, પણ હું તો શું કઉ છું, નફો થયો હોય ને બધો, જે આ વેચીને આવ્યો હોય નફો થયો હોય ને, ના હોય તો એના બે ભાગ પાડી દો.
ઓય એનું મોકલ્યું છે. હા હા, પાડી દેવા છે ને, પણ પેલા મૂડી કાઢવી પડશે કે પછી ભાગ પાડવાના કે?
આમાં હું મૂડી કાઢવાની હોય, જે વેપાર થયો એના બે ભાગ પાડી દો એટલે બે અડધો અડધો થઈ જાય.
આપડે પેલું નહીં બાબુજી જોડમાં વારીના બાજુ એ રહ્યું મેલ્યું છે અઢી લાખમાં,
ઓવા ઓવા ઓવા. હા,
એટલે મી મેલ્યું છે, એટલે એની મૂડી કાઢવી પડશે પછી બે ભાગ પાડી દે ખેમા બેના.
તને શરમ આવે કે નહીં સોમલા? તાણે હાલ માલિક તો તું જ કહેવાય કે વાડીનો,
માલિક તો હું જ છું ને.
તો પછી માલિક હોય બેરા ને નોકર વેપાર કરવા જાય?
આમ હાલ બધું ના પાન છે, પણ
અરે આવું ના રખાય.
હિસાબ બધો ખરો ને અમાર બેનો કેમ રાખ.
અરે ખેમો હું હિસાબ રાખતો હશે, તારે હિસાબ રાખવો પડે. હાલ માલિક તો તું કેવાય હાલ,
મને કે તમે તાર વાડીમાં રહો,
એટલે તું વાડીમાં રહી ને એનો તો બજારમાં રહ.
તમારે કોઈ છેતરી ના જાય ને એટલે.
અલ્યા કોઈ છેતરી ના જાય તો જે ભાવ પડવાનો ને એ ભાવ પડે, અને જેટલા કિલો કે મણ થઈ હોય ને એનો ભાવ ગણી પૈસા આલી દે, કોઈ ના છેતરે કોઈ. અને ભાઈ તને શી ખબર નહીં, આ ખેમલાની નિયત નહીં ને કાયમની ખરાબ છે. અને આ પૈસાની વાત આવે ને એટલે તો પછી કૂદી જહો.
ના ના, પણ આજે આવે ને એટલે અમે હિસાબો લઈ લેવો. હો, હિસાબ કરી દેવો, કહી દો ને.
મને લાગે તમે નોકર રાખ્યા હોય ને એવું લાગે છે.
આનો નોકર તો હું શેઠ શું કોઈ,
આ હાથી જેવા લાગો છો હોય મોતમ બેહર્યા છો, અને શેઠ તો એનો ચોકન થઈને ફરતો હશે કેરીઓ લઈને જોઈ કર, અને પાછા કી મારી પાઠ મેલી છે.
પેલી મૂડી કાઢી નાખવાની, પછી બરું જે કરવું એ કરવાનું.
એ તો ખબર પડી, મૂડી તમે કાઢી હા, પણ પૈસા પેલો ગણશે, હો રાખજો. અને ના હોય ને તો આ બધું હિસાબ જે થયો છે ને, વેપાર કર્યો છે ને, એ બધું જોવાનું રાખો તો ખબર પડે કે આટલાની કેરીઓ થાય ને આટલા ભાગમાં આવશે, આટલી મૂડી કાઢવાની છે.
હા, હજી જોયું જ નહીં, આજ જોઈ લેવું તો પડશે જ. આજે બિલ બરો માગું અને ના હોય તો આજે હિસાબ કરું એટલે ખબર પડે કે મૂડી નીકળી જાય કે ના નીકળી એમ.
હા હા હા, એ વાત સાચી કરી. હા, એટલે જે વેપાર થયો હોય ને એનો બિલ તો હોય કે
હા હા, બિલ હોય જ ને.
એ બિલ બધો ગણે તું એટલે તને ખબર પડી જાય.
શું એ મહુ આગુ પાછું થવાનું કશું લગી રહી.
એવું નહીં ભાઈ, આ તો હું છે પૈસાની બાબતમાં હોર રાખવી પડે બીજા માણસથી, સમજો ને?
હા, હોર તો રાખવી પડે બધા. હા, સમજ્યો.
તાણ હાલ આપણે પૈસા કાઢ્યા હોય કાઢવાના નહીં પાછા, તાર પછી એ જ હોય ને પેલા જે મળવાના હોય ને એ જ હોય, એટલે બિલ ને બધું જોઈ લેજે.
કાઢવાના મારે ગમે તે કઈ પેલું છૂટું કરવું પડશે કે બાબુજી પાંચથી પેલું જમીન પેલા, એટલે એટલે સીધા બાબુજી નાલી જ દેવા લેજો, એટલે મારા જમીન છૂટી થઈ જાય પછી જે વધે.
હા, એ રે પેલા પૈસા લઈને હા હા હાલી દે. હારું કેરીઓ છે પાછી લઈ જાઉં.
આપણા સરપંચ લઈ જા હાલ પેલા બાબાથી ઈથી જ લઈ જાઓ, એ મેઠી છે.
હા, સરપંચ આવ્યા હતા?
આમ તને તો ખબર તું રોજ ચાખું છે ને.
ના ના, કશું વાંધો નહીં, પેલા ઓબાથી લેતો જાઉં, ખાલી પાંચસો જ લઈ જાઉં.
ઓહો હા લઈ જા જા.
હા, અને ખેમાન કહેતા નહીં પાછા પૈસા નતા આલે એમને માલી છે.
એ હનો બોલા માલિક સાહેબ રહ્યો
હા, એ ના ના, માલિક તો માર ભાઈ છે સોમભાઈ, અને માલિક જેવા રો ઓ પાછા.
તાના. વાત તો સાચી છે, સરપંચ આવું જ કહેતા હતા ને જીવનીઓ આવું કહે છે. આજે જેવો ખેમો ઘેર આવે ને એવો હિસાબ કરી જ દેવો છે, નહીં વળી ટેબો થઈ જાય ને અને બિલ બિલ વળી આગુ પાછું થઈ જાય ને પાછો હિસાબમાં લોચા પૈ ના કર્યું હોય. હાલ કરી દઈએ એટલે શાંતિ, પછી બરું કરશું પાછળથી.
હા હા, ખરેખર બજારમાં તો જઈએ ને ભાઈ, એ બે ઘડી મગજ ફ્રેશ થઈ જાય અને ખુશ થઈ જઈએ. ભાઈ ક્ષેત્રમાં બેસી રહ્યો એના કરતી. ઓહો શોમા કાકા,
હા
વાહ ભાઈ વાહ, શોમા કાકા હું વાત કરું તમારે, હું વાત કરું કે ફૂલે ફૂલાના એટલી બધી વાત છે.
સમ
શોમા કાકા બજારમાં હું મોંઘ છે, હું મોંઘ છે આપણી કેરીઓની. જે હોય ને હાથમાં પકડી નહીં કે હાથમાં કેરી મેકી નહીં નાખે છે, અને મને પૂછ્યું નહીં કે સોના છો ભાઈ આ વાડી કોની?
હા
કીધું અમારે શોમા કાકાની. હું તો કીધું ખાલી ખરો ને આ શોમા કાકાના વાયેલા, શોમા કાકાના પકવેલા, ખેમાભાઈની તોળેલી એમ કરી અને ભારે ભાર વેચી નાખું.
હા
તો ભાવે હારો આવ્યો છે.
આવ્યો ને બરોબર.
ખમણ લાવ્યો છું ઘેર તમારે ખાવા. કીધું શોમા કાકાને ખમણ હારું ભાવા છે ને તે કઢી વધારે વેડાઈ, તમારે ખાલી કઢી પીવા જોવા કા કાયમ એટલે.
ખામણ તો ઓવા કરી તો પીવા જોવા છે, પણ આજે હિસાબ કરવો પડશે ખેમા.
હે
જો બિલ તો બરોબર હાચવીને લાવું છે ને, આજે રાતે શાંતિથી બેસશે અને હિસાબ બધો કરી લઈએ કમ્પ્લીટ.
હનો
કેટલો ખર્ચો થયો, મૂરી છેટી નીકળી અને મૂરી નીકળી જવાનો તો બાબુજીને પહેલા હરીલા ખાલી દઈએ.
શોમા કાકા બધું પ્લાનિંગ છે મારા મગજમાં, અને સુધી હિસાબનું બિસાબની વાતો કરવા માંડ્યા. જેટલું ટેન્શન છે મારા મગજમાં, જેટલું ટેન્શન છે.
હાનો હાનું ટેન્શન લે
ઉઠો દોડો, દસ મજૂર કરી આવો, ના હોય તો કાલે કેરીઓ વેણાઈ તો ચોકડીઓ ઘરાકોને ડાયરેક્ટ બુકિંગ કરાવી દીધી છે. વાત કરો છો તે
એટલે હું મજૂર કરવા મારે જવાનું? શેઠ છું શેઠ, આ વારીનો માલિક છું, તું જા મજૂરી કરવા.
પટી ગયું, કમાઈ રહ્યા. આ જાનના શેઠ થઈ ગયા? હા, હના શેઠ થઈ ગયા તમે? આ હું હાથ સુધી વાડીમાં મજૂરો જેવો મજૂર થઈને ફરું છું, મી તો કોઈ દાડ વાત કરી નહીં કે હું શેઠ છું. પટી ગયું, પિક્ચર પૂરું થઈ ગયું, કમાઈ રહ્યા.
આ વારી
બંગલા તોણી બોધ્યા, વાત પૂરી થઈ ગઈ. અહમ આવી ગયો માણસ એટલે વાત પૂરી થઈ ગઈ, પટી ગયું.
મને અહમ નહીં આવ્યો ખેમા, મને અભિમાન નહીં થઈ ગયું
હા હાલ કીધું ના કે હું શેઠ થઈને વાડીમાં બેસી રહું અને તું મજૂરો પાસે જા. મજૂર જેવા થવું પડે, ઇનામ રૂપિયા વાળા નહીં થવાતું. લુગડો ફાડી નાખવો પડે હોય કર્યો, પગ ગહી નાખવા પડે,
એટલે નહીં ગહોના પગ
ગહી નાખ્યા ને હાલ વાત કરીને વિશ્વા નહીં આવતો.
અરે કાઢી કાઢીને પગ ગહી જ ગયા મારા.
હું ખાઈ ગયો, હું ખાઈ ગયો રૂપિયા. હે મી બંગલા તોણી બધા.
ખાઈ નહીં ગયો, ખાઈ નહીં ગયો, પણ રાતે હિસાબ કરી દઈએ.
ચોમા કાકા તારા હિસાબ કરવાનો ટાઈમ નહીં મારા પાસે.
અને તારી ચોપડીની
હા તો મને કહી દઉં, આગળ પેલું હું જુબાન આલીને આવ્યો છું.
કાલ
ખેમા મૂર્છનની જુબાન એટલે તલવારનો ઝાટકો.
વાત કરો છો તે કાલ ગમે તે થાય ગાડી ખરીને મારા મેહોણા પકાડવી પડશે પેલા વેપારીઓને.
અને મારી જુબાન નું થાય લે. હા,
જો મજૂર કરી આવો ગામમાં જઈને.
એટલે હું મજૂર કરવા જાઉં?
હું જાઉં.
તું જા. જો ખેમા, એ બધી મારા વાત નહીં હો ભરવી, તું બિલ મને હાલ.
લે બિલ હું કરવા છે તમારે?
સમ એ બધો બિલ હોય ને એ મને આજ હાલ, એટલે શાંતિથી હું એનો હિસાબ કરી દે.
બિલ હું કરવા છે? શોમા કાકા, પેલા દાડાથી તમને કીધેલું છે કે જેટલી કેરીનો વેપાર થાય છે ને એટલાનો બધો બિલ ચોકન પડ્યા હોય છે, એ બાર મહિને ભેગો થશે, પૈસા મારા ખાતામાં પણ ડાયરેક્ટ નખાઈ જાય છે.
અને પૈસા
વાત કરો છો તે આ વાળીની છેલ્લી કેરી તૂટશે ને છેલ્લી ગાડી ભરાશે ને એટલે ગાડી ઉપર બેહારી માયરો ખાતા ખાતા ચોકન લઈ ગયો અને ઈકણીઓ પાંચ જણા ભેગા પહાણ બેહારી અને હિસાબ કર્યો કોઈ કુલડીમાં ગોળ નહીં ભાગવાનો.
ઈ ઈ સમ
અને તમારો હું વિશ્વાસ, તમારો હું વિશ્વાસ, આ હાલ કીધું એવું ને એવું. હે કઈ હિસાબ કરીને આજ બિલ લાવી દે.
હું
હાલ ચોકન પાંચ જણા વચ્ચે હિસાબ થાય ને એ ખરો છો માં કાકા. આજ સુધી કદી છો હોભળ્યું? છો હોભળ્યું? આ બધો વાડીનો હજી તો વાડીમાં પચાસ ટકા માલ લબડી રહ્યો છે અને ગમે તેવો હિસાબ હોય ને ખડું પૂરું થાય ને તાણે હિસાબ થાય.
પણ હિસાબ તો કરવો પડે. હા
હા, એમનેમ હિસાબ ના થાય. આ માલ બધો પૂરો થઈ જાય એ દાડ છેલ્લા દાડા હિસાબ કરી દે.
ખેમા,
હું રોકડીયો છો.
આ માલખાનો રોજ રોકડીઓ જાય છે, એટલે કોઈ ખરે હિસાબ ના હોય. રોજ આમ એન્ટ્રી પાડવી પડે ચોપરામાં, તો ખબર પડે કે કેટલો માલ વેચ્યો.
હા બરોબર, એનો મતલબ કે ના ના અત્યાર સુધી ખેમો મારો ભાઈ, હા ખેમો મારો આમ, ખેમો મારો તેમ.
ઘણું રાખ્યું ભાઈનું,
મેં હું તોડી લીધું તમારું?
કશું નહીં તોય લીધું, પણ મેં નહીં રાખ્યું.
હું લઈ લીધું તમારું? હું તમારે છેલ્લા ખાઈ ગયો? હે,
ખાઈ જવા નહીં કહેતો, મારે તો હિસાબ ચોખ્ખો જો એમ કેવું છું.
મારા બીજું કશું નહીં વાપરવું.
મેં મેં તને કીધું ખાઈ ગયો.
તમારે મારા ઉપર વિશ્વાસ ના આપવું હોય, તમારે મારા ઉપર વિશ્વાસ ના આવતો હોય તો કાલથી વાડીમાં આવવાનું બંધ. અંબે માતકી છે. આ ધંધા જ નહીં કરવાને.
અલે આ વિશ્વાસ છે પૈસા, પણ હિસાબ કરવો છે મારે.
વાડીમાં સવારે વહેલા પાંચ વાગે ઉઠવાનું, ગાડામાં ઠટ્ટા ઠટ્ટા જવાનું, એ રાજી આવન, વેપાર આવન, તોલ થાય, ફલાણું થાય, બે વાગ્યા સુધી ભૂસા બેસી રહેવાનું અને લાઈન લાઈન હોય કર્યો ખમણ ખવડાવવાનો અને હોભળવાનું મારે.
અરે ભલા આદમી, તને શે રીતના
ના ના ધંધો જ નહીં કરવો.
મારે તને શે રીતના સમજાવ એ ખબર પડતી નહીં.
હું સલામ પી ગયો. એ તમારે જે કહેવાય ને હિસાબ લઈ જજો, મને આગળ બીજું કશું નહીં.
તમારે પણ હિસાબ માંગે એટલે ફટ મગજ ગરમ થઈ જાય છે.
તમારા મગજ તમારા મગજના વિચારો ઇન્નમ બદલાય ના. જે માણસ આખો દાડો વાડીમાં ફરતો હોય વાડીનો વિચાર તો શિયો આવ્યો હોય, કોઈ વાડીમાં પગ શિયો પડ્યો
કોઈ પૂંછરો ભાઈ હોય નહીં આવ્યું.
આયેલો જ છે. તમારું મગજ ઇન્નમ ફરે નહીં. આટલો વધલો વિશ્વાસ મેકતા હોય ને આવી અચાનક વાત કરો એટલે બધી ખબર પડે છે મને.
પણ તને ખોટું લાગી ગયું?
શરમ આપી દો તમને, શરમ આપી દો.
તને ખોટું લાગી ગયું?
ખોટું લાગી ગયું ભાઈ, શરમ જેવું છે કરે. તો ગયેલા છે ને એન્ટ્રો પાડવો છે, જો કે એન્ટ્રી પાડવી છે.
હો
આ હોય મારા પગનો તળિયો ગહાઈ ગયો અને એન્ટ્રો પાડવો છે.
એ એન્ટ્રી નહીં કેતો, લી તારી બેંકમાં ચોપડી રહી ને એની એન્ટ્રી પરાઈ આવે એટલે મને ખબર પડે કેટલી કેરીઓ વેચીને એ બરો માલનો મારે હિસાબ જોવો એમ કેવું.
કશો વાંધો નહીં, કાલ તો પેઢી જતા રહો, બધો હિસાબ લઈ લો. એમ ભૂલી જજો કે કોઈ ખેમા મૂર્તન તમારો ભાઈબંધ હતો.
આ મને ખબર તું શેઈ પેઢી વેચીને આવ્યો છું.
નોમ ઠોમ ઠેકોણું સરનામું બધું આલું છું. અને પેટીવાળાનું નામ છે લાલાભાઈ મૂર્તનભાઈ બપૈયા વાળા. જો અને આપણો માલ ઇકન કેરીઓનો ઇકન જ ઉતરે છે ને બધો વેપાર જ થાય છે. કે તારે આ બે ધડક હિસાબ લઈ આવજો અને એન્ટ્રીઓ પાડવી હોય તોય પાડજો ને એન્ટ્રીઓ લેવી હોય તોય લઈ લેજો. દોડો.
અને શું ઉપરે તું
ઘેર પૂંછડા પી ગયું છે.
એ મજૂર કરી રાય અને રાતે શાંતિથી મને હિસાબ લખાય.
સોમા કાકા, અત્યારે હિસાબ કરવાનો મારા પાસે ટાઈમ નહીં. આ પાંચ લાખનો માલ લબડી રહ્યો છે ને એની ચિંતા છે મને. નહીં વરસાદ આવે, વધુ આવે, આ બધું જરી જાય તો હું લેવાનું? અને ટાઈમસર પોખારી ના દેવો પડે. અને મેં તો સેવું સેવું વિચાર્યું તું, સેવું સેવું વિચાર્યું તું. મેં કીધું ના હોય ને તો અમે થોડા ઘણા પૈસા ભેગા થયા છે ને તે પેલા ગોબરજી નીકળ હારો હારો પાક્કો માલનું કટ્ટું ભરીને જાઉં અને મારે કાચીને લેતો આવું. અને ના હોય તો શોમા કાકાનું ઘર ખંડેર જેવું થઈ ગયું છે તે કલર બલર કરાવું, હારા દરવાજા નખાવું અને મારે પલાસ્ટર બલાસ્ટર કરી અને બે હારા પંખા બંખા લાવી આલીને કીધું ચાર પલંગ લાવી આલીને મેં મેલું, મેં ટીવી લાવી આલું, બેઠા બેઠા મોણા ટીવી દો. પણ મને નહીં લાગતું કે મેળ પડે. એક કામ કરો કે તાર તમે તમારી રીતના હિસાબ કરાવી દેજો અને એવું લાગે કે ખેમાએ સારું કર્યું છે તો મારી મજૂરીના પૈસા પકાડી દેજો, મારે તમારા વાળી ભાગ નહીં રાખવો. હ,
એ ખેમા, તું જો ત્યાં જઈને આવ્યો છે ને, તું થાક્યો છે ને, તું શાંતિથી બે, હું મજૂર કરીને આવું છું.
મજૂર કરવા નહીં દઉં. પેલા મને એ વાત કયો કા ગોળું ચમ પડ્યું છે આજે વાડીમાં આવ્યો તો જીઓ પાછા આવો.
હા, તું તું શાંતિ બેન, હું આવું મજૂર કરીને.
મારી કોયલ કાચીની શોખે તમે પાછા ના આવો તો
તારા બધાના સોગન ખવડાવવા ને તો ખવડાવવાના, પણ તારી કોયલ કાશીના સોગન નહીં ખવડાવવાના. મોરિયા હું ગિરનાર નીકળી ગયો તો ખબર હે ને, હું નીકળ્યો ને તાને તી કોયલ કાશીના સોગન ખવડાય ને એટલે હું પાછો વળ.
મને બધી એ ખબર છે કે આ હાડા સો ફૂટનો માણસ રહ્યો ને એ મારી કાચીનાથી જ વળો કામ આવ્યો છે ને એનાથી જ કંટ્રોલમાં રહ્યો છે.
વાત સાચી કરી ખેમા, એનાથી જ કંટ્રોલમાં છીએ આપણે તો હો.
જો અમે અહીંથી પાછા વળ્યા છો ને વળ્યા છો મારી કાચીના ચોગન ઉપર.
હા,
સાચું બોલી દો, વાડીમાં કોણ આવ્યું તું કેવડો?
અમુ જે આયો તો આયો તો તારે શું કરવું છે કે
સોમા કાકા, તમારું ગોળું ભડકાવા વાળા માણસો બીજા કોઈ નહીં, મને લાગે છે આપણા ગામના જ છે. મારી કાચીની ચોગન, મારી કાચીની ચોગન મારા જ્યાં પાસે વાડીમાં શું આવ્યો તો સાચું બોલો, બોલો સાચું.
કોઈ નહીં આવ્યું કેમ? સરપંચ ને આયા હતા
જો હું ના નથી પાડી, હું ના નથી પાડી કે હું વાડીમાં હાજર ના હોય એટલે કોઈનો પગ વાડીમાં પહેરવા નહીં જવાનો.
એ તો પણ કેરી, એ તો કેરીઓ આમ આલવા બોલાયા તમે.
એટલે હું એક ધર્મશાળા ખોલી છે? હે, ધર્મશાળા ખોલી છે?
એવાય આપણું પેલું કામ કર્યું કે એમાં
અરે પૂંછડા મફત કરી આલ્યું છે, નહીં આલ્યા લઠ્ઠી જેવા પચીસ હજાર રૂપિયા, દસ પેલા પોત્રીસ હજાર રૂપિયા નહીં આલ્યા.
પણ એમ નહીં, તારની પણ શાંતિ થઈ જાય કે
અરે શાંતિ થઈ જાય પણ હાટે નહીં આલ્યા પૈસા.
હાલે.
ઓય આવે ને ગમે તેવો માણસ તો પૈસા સિવાય કેરી નહીં આલવાની. અરે હા,
અમાર જીવનભાઈ આયા હતા પછી ના શેઠ, એ તો કીધું ચાર કેરેટ લઈ જાય એમ કીધું.
જીવન આવ્યો તો ને. હા, કશો વાંધો નહીં, જો મજૂર કરી આવો તમે, દોડો ઉપડો, દા મજૂર લાવજો ને કહી દેજો દોઢ વાગ્યા સુધી રવાની તાકાત હોય ને તો કે મજૂરી આવો.
હા ચલો, હું તો બે બે વધાર્યો.
હો, આ બે બે જણાને ખરું ને રોજ આ માલની ગાડીઓ ભરી ભરીને આગળ બેહીને જાઉં છું ને અને આટલા આટલા રૂપિયા લઈને આવું છું ને એટલે આ બધાને ગમતું નહીં, બીજું કશું નહીં. આ બધા પહાડ બેસી અને મને ખરા ને ગમે તે કરીને ચાવીઓ આલીને સમજાયો લાગે છે, બરોબરનો તળાયો લાગે છે. પણ આ માણસને ખરું ને ચાવી શોકર છે મને ખબર છે. આ માણસનું તાળું છે રીતના ખુલે છે ને એની ચાવી તો ખેમા મૂર્છન પહાણ જ છે. આ વખત આવો આવો હાથ ઉપર જ રાખવા છે અને વાડીમાં સેવા પગ મેલો છો, હું જોઉં છું તમને બધો હિસાબ તો આજે નહીં કરવાનો કે કાલે નહીં કરવાનો.